Paresh. ખાસ કરીને આજના વિડીયો આપણે વરસાદ અને પવન વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, થોડા દિવસથી આપણે આગાહી કરતા હતા એ મુજબ કે મધ્યપ્રદેશ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું તે ગુજરાત ઉપર થઈ અને મધ્ય ગુજરાતના ભાગો થઈ, કચ્છના ભાગો થઈને અરબ સાગર અને પાકિસ્તાન તરફ જવાનું હતું. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અત્યારે કચ્છથી ઘણું બધું આગળ પણ નીકળી ચૂક્યું છે. મોટા ભાગના એના જે આઉટર ક્લાઉડ છે એ અરબ સાગરની અંદર છે, એનો સેન્ટ્રલ પાર્ટ છે એ પાકિસ્તાન તરફ. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદ પડી રહ્યા હતા એ દક્ષિણ ગુજરાતના વરસાદની તીવ્રતામાં હવે ઘટાડો થશે. દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદો છે વિરામ લેશે. પણ જે દક્ષિણ ગુજરાતમાં જે અતિભારે વરસાદો પડી રહ્યા હતા એમ હવે આવનારા 1થી 2 દિવસ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર સારા એવા વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે ઉત્તર ગુજરાતના પણ પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને વાવ-થરાદ જેવા વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે આ સિસ્ટમ છે જેને કારણે આપણે હવે અત્યારે વરસાદો પડી રહ્યા છે. મોટાભાગના આમ તો ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ ગુજરાતના 80% વિસ્તારોની અંદર આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદો નોંધાયા છે અને હજી 1થી 2 દિવસ સુધી સારા એવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આ સિસ્ટમ હવે અરબ સાગરની અંદર પ્રવેશ કરી છે, જેને કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપમાં વધારો થયો છે. દરિયાઈ કાંઠા એટલે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર એમ ઓલ ઓવર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે તેની અંદર પવનની ઝડપ છે 40થી લઈ અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ ચૂકી છે. કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાં પણ 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવન ફૂંકાઈ રહ્યા છે. એટલે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પવન પણ ફૂંકાશે, બીજા વિસ્તારોની અંદર વરસાદ પણ નોંધાશે. દરિયાઈ કાંઠાની અંદર જે પવનો ફૂંકાશે તે લગભગ આવનારા 3 દિવસ સુધી એટલે વરસાદો છે એ પણ ચાલુ રહેવાના છે. ખાસ કરીને જોવા જઈએ તો જે આ વરસાદો છે એ જે આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અલગ અલગ વિસ્તારોમાં વરસાદો નોંધાશે, જેમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ જશે 1-2 દિવસની અંદર, તે પછી પણ છૂટાછવાયા હળવા સામાન્ય વરસાદી ઝાપટાઓ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. એટલે અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય ઝાપટાઓ જે પડી રહ્યા છે તેમાંથી કોઈ રાહત મળવાની નથી. સામાન્ય ઝાપટાઓ છે ચાલુ રહેશે અને 1થી 2 દિવસ સુધી હેવી વરસાદ પણ જોવા મળે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પવનની ઝડપ પણ જોવા મળે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં જે પવનની ઝડપ જોવા મળવાની છે, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાથી લઈ અને 50 કિલોમીટરના એરિયો હશે, એટલે કે દરિયાકાંઠાથી 50 કિલોમીટર અંદરના એરિયા હશે, એ તમામ એરિયાની અંદર પવનની ઝડપ છે થોડીક વધારે જોવા મળશે અને બીજા તમામ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ પણ જોવા મળશે. એટલે ખાસ કરીને વરસાદ અને પવન વિશેની અગત્યની માહિતી હતી.